ટોલ મારી એમ કરતા કરતા વાય આવ્યા આવ્યા ફરીને પાછા ગામમાં આવવું પડે પોતાના ગામમાં. ન્યા આવીને એને પૂછ્યું કેમ રહ્યું? કે મને કોઈ નડ્યું નથી, પણ આપણી નાત જ બધી નડી છે એમ. એટલે મેં કીધું આપણા ગામની અંદર બીજા બધા મને સારી રીતે ઓળખતા હોય, પણ જેમ છે એમ તો નહીં જ, પણ આમ સારી રીતે મને ઓળખતા હોય. એટલે પછી એમાંય પાછા એમ પૂછે કોઈ કે દરબારો તો એ અમારી નાત છે, એ હક ન લેવાનો, ગાંડો ગાંડો કરે બધા. પણ હવે સારું સમજાય, સંતની માથે કૃપા થઈ ને એટલે ડાયો થઈ ગયો ઘડીકમાં. પણ માણા નથી કરતા કે ધન્ય ધજા સોરઠ આય રમણી, આય રતન પાકતા આવા, આય રતન પાકતા આવા. કારણ કે આ ધન્ય ધજા સોરઠ રમણી, આયા સંત પાકતા આવા, રતન પાકતા આવા. કારણ કે આને રતન કહેવાય અને સંત કહેવાય. સોનું એ સોનું જ કહેવાય, પણ સોનું રહ્યું ને એને તમે જોઈજો, સોનાનો આમ એમ કહેવાય ખોની હોય એ કદાચ સોનાનું ઓગાળે મારા બાપ, અને ઓગાળી અને એને રગડું કરી અને આમ ઢગલ્યો કરે એટલે એનો શું થાય, ગુંદર ઘોડે ઢેફું થાય આમ, બરોબર? સોનાનું ઢેફું થઈ શકે અને એ ઢેફામાંથી ગોળાઈ આપે, ગોળાઈ આપી અને બંગડી બનાવે, હાર બનાવે. આ જવુબેને પહેરી એવી માળાયું બનાવે સોનાની. પણ સોનાની બનાવવામાં આવે માળા, પણ એને નામ ઘાટથી પડે છે, બાકી છે તો સોનું ને સોનું.
અરે.
એ ઘાટ હોય સોનું કયો એટલે બધું આવી ગયું. બુટી કયો તોય ભલે, યરિંગ કયો તોય ભલે, હાર કયો તોય ભલે, અને જે કાંઈ કયો તે. એમ આપણે એમ કયો પોસારામ મહારાજ તોય ભલે, સુરસંગ મહારાજ કયો તોય ભલે, દેવા મહારાજ કયો તોય ભલે, અને સુરેશ મહારાજ કયો તોય ભલે, પણ મૂળ તો સોનું જ છે. જો સોનાની પારખ આપણને થઈ જાય ત્યારે એમ માનવાનું કે મારા ઉપર કાંઈક પ્રેરણા થઈ છે, મારા ઉપર કૃપા થઈ છે. પણ આ હજીથી આગળ વાત છે કે સોનું હોય પણ સોનું બને કી નથી, તો કે પારસ મણીથી બને. તો આજના સંતો જે આ રહ્યા ને પારસ મણિયું છે, પેલા સોનું બનાવે, ટીપી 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 અને ઘાટ આપે, ઘાટ આપી આપી અને આપણને એમ કહેવાય કે આમાં લઈ ગયા, આમાં લઈ ગયા, પણ આપણને સોનું બનાવ્યું. સોનું બનો ને પછી આપણે એમ થાય પારસમણી બનવી. એટલે કીધું કે ઘણા વખત કેવી છે કે આપણે આ વાત કરવી છે કે આપણા મલકમાં માયાળું માનવી. કેમ ન કીધું વિદેશમાં માયાળું માનવી છે, આપણે જવું છે ત્યાં કોઈએ કીધું કે માયાળું માનવી છે, એનો આદર આવકાર સારો છે, આવભાવ સારો છે. આપણા મલકમાં આપણા મલકમાં ગયા હોય એને ખ્યાલ હોય, આપણો મલક જ આપણે નથી જોયો તો આપણને ક્યાંથી ખબર હોય કે આપણો મલક કેવો છે? આ તો આપણા મલકની જ વાત છે, બીજાના મલકની વાત નથી કરતો, આપણા જ મલકની વાત કરું છું. જે આપણો મલક છે, આપણા જ દેશના, આપણા જ મલકના માયાળુ માનવી. પણ એ એ માયામાં એ માનવ્યું એ ઓળખવા માટે આપણો મલક આપણે ગોતી લેવો જોઈએ. અને આપણો મલક આપણા હાથે આપણને ન મળે તો તો મારે ઘરે ન ગોતી લો, તો હું બધો એમને પ્રાપ્ત ન કરી લઉં. પણ એ એમ નથી મળતો, એ સદગુરુનું ચરણું લેવું પડે છે. સદગુરુના ચરણના સિવાય મળતું નથી. એટલે મારે ઘણા વખત વાત કરવી છે, બધા વાતો કરે છે, બહુ અતિ આનંદ થાય છે મને, કોઈ વિરોધ નથી કરતો હું, પણ ઘણા વખત બધા ગાતા હોય કે એવી પાટું.